ઉનાળુ વેકેશન પૂરું થયા બાદ શાળા ખુલી ચૂકી છે અને રાજ્ય સરકાર દ્વારા શાળામાં અભ્યાસ કરતા બાળકોનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે વેકેશન પૂરું થયા બાદ રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે. બાળકો ભણવાની સાથે સાથે રમતગમતમાં પણ નિપુણ બને તે માટે શાળાઓમાં વિવિધ રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે ડીસાની નાની આખોલ ખાતે આવેલી સરસ્વતી વિદ્યાલય ખાતે આજે તાલુકા કક્ષાની વોલીબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીસા તાલુકાની 32 ટીમોએ ભાગ લીધો હતો. આવતીકાલે માલગઢ ખાતે ખોખોની સ્પર્ધા યોજાનાર છે. આજે ડીસા ખાતે યોજાયેલી વોલીબોલ સ્પર્ધામાં ભાગ લેનારા શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહથી ભાગ લીધો હતો.
આ સાલ પણ એસજીએફઆઈ ગુજરાત રાજ્ય દ્વારા ડીસા તાલુકામાં શાળાકીય રમતોત્સવનું આજે શરૂઆત કરવામાં આવી. આ રમતની અંદર વોલીબોલના ખેલાડી ભાઈઓ અને બહેનો ત્રણ વિભાગમાં વિભાજન થયું, અંડર 40, અંડર 17 અને અંડર 19. એમાં ટોટલ 25 ટીમો ભાગ લીધો. આજે આ રમતનું આયોજન સરસ્વતી હાઈસ્કૂલ નાની આખોલ ખાતે કરવામાં આવ્યું છે. આવતીકાલે ખોખોની રમત એ માલગઢ આદર્શ હાઈસ્કૂલમાં યોજાશે. પરમ દિવસે શનિવારે કબડ્ડીનું આયોજન જૂના ડીસા હાઈસ્કૂલમાં યોજાશે. તેમજ આજે જોવા જઈએ તો વિદ્યાર્થી ખેલાડી ભાઈ બહેનોમાં ખૂબ જ ઉત્સાહ છે અને બધા જ ખેલાડીઓ ઉત્સાહભેર ગુજરાત રાજ્યને એક મોડલ રાજ્ય તરીકે આગળ લઈ જવા માગે છે. એમાં સ્પોર્ટ્સનું બહુ મહત્ત્વ છે, એના કારણે આ રમતનું આયોજન થતું હોય છે ને આ રમતોની અંદર વિદ્યાર્થીઓ આપણા ડીસા તાલુકા અને બનાસકાંઠાનું નામ રોશન કરે એ હું આશા રાખું છું.